હાલો રેડી બધા પિક્ચર જોવા માટે? તમે રેડી હો ને જોવા માટે?
तो चलिए शुरू करते हैं।
હાલો તો હવે આપણું પિક્ચર ચાલુ કરીએ. સ્ટાર્ટિંગમાં જ પુષ્પાની એન્ટ્રી થઈ ગઈ ને બધાએ કાળો દેકારો ચાલુ કરી દીધો. તો આ બધાનું વોલ્યુમ હવે ઘટાડું ને આપણું ચાલુ કરીએ. પુષ્પા ચાલુ થયા ભેગો જ પુષ્પાનો માલ પકડાઈ ગયો. લાલચંદનની વાત કરું છું, બીજું ન સમજતા. ટેન્કરમાંથી પુષ્પા નીકળો. આ સીન ખાલી થોડોક જ આગળ આવ્યો, પછી આખા પિક્ચરમાં આ સીન ક્યાંય આવ્યો જ નહીં. આ સીન છે પુષ્પા થ્રી નો. પિક્ચર ચાલુ તો હવે થયું. આ ટકલો પુષ્પા ટુ માં આવી ગયો. આ ટકલાએ પુષ્પાનો બધો માલ પકડી લીધો અને એના માણસોને બધાને લોકઅપમાં નાખી દીધા. પછી પુષ્પા આવી ગયો પોલીસ સ્ટેશને, બધાને ખરીદી લીધા. હાચો ખેલ તો હવે ચાલુ થયો. શ્રીવલીએ પુષ્પાને કીધું, એક ફોટો સીએમ આરે લઈ લેજો ને, ઘરમાં જગ્યા ખાલી છે ત્યાં રાખવો હે.
सी एम के साथ एक फोटो ले लेना प्लीज।
આ એક ફોટો વાહે પુષ્પાએ કેટલા એના મમરા ભરી દીધા. પછી પુષ્પા આવી ગયો સીએમ ના ઘરે ફોટો લેવા માટે. સીએમએ પુષ્પાને ના પાડી દીધી કે આવા ગુંડા હું ફોટો ન લઉં. અને પછી આપણે પુષ્પાભાઈનો મગજ ગયો. પછી આને કીધું તને સીએમ બનાવવો હોય તો આપણે શું કરવું જોઈએ? પછી આ કે રહેવા દે ને, એ ભેગું થાય પાંચસો કરોડ જોઈએ. પુષ્પા કે તું તૈયારી કરી, પાંચસો કરોડની વ્યવસ્થા હું કરું. પછી પુષ્પા આવી ગયો જાપાન એનું વાન લઈને બે હજાર ટનનો સોદો કરવા. માલનો સોદો થઈ ગયો. બે હજાર ટનના ઓલાએ કીધા પાંચસો કરોડ. પુષ્પા કે ચારસો કરોડ જ આપજે. ઓલો ભાઈ કે કા માલ પૂરો નથી? પુષ્પા કે ના, સો કરોડ તારા હેલિકોપ્ટરના, અહીંથી હેલિકોપ્ટર લઈને હું જઈશ તારું. અને પછી પુષ્પાએ હેલિકોપ્ટર ઉપાડ્યું અને આ ભાઈ એનું છોટા હાથી. અને ઘરે આવીને પુષ્પાએ શ્રીવલીને ટચ કર્યું તો શ્રીવલીને ફિલિંગ જાગી ગઈ. ત્રણ કલાકના પિક્ચરમાં ત્રણ વાર ફિલિંગ જાગી ગઈ. એને ફિલિંગ જોઈને મારા ભાઈની ફિલિંગ જાગી ગઈ, એને શું કરવું? આ ટકલો પુષ્પાને બહુ આડો આવતો હતો. પછી પુષ્પાને બધાએ મનાવ્યો, તું Sorry કહી દે. પછી પુષ્પાએ Sorry કહી તો દીધું.
Sorry.
આ ટકલો મોજમાં આવી ગયો ને ખબર નથી Sorry બહુ મોંઘું પડી જાય. પછી પુષ્પા હોઈ ગયો તો ને પાછો આવ્યો, એનાથી રહેવાનું નહીં. ગાડીમાંથી ટકલાને ઉડાડ્યો અને નાખ્યો પાણીમાં. એ બધું માંગ્યું ગયું, જોવાની મજા આવે ને તો Subscribe કરી દેજો. પછી પુષ્પા અને ટકલો બે આવી ગયા બથોબથ, બધાએ માંડ નોખા પાડ્યા. હવે આવ્યો નાનકડો બ્રેક, થાકી ગયો બોલી બોલીને. હવે આ મોજ આવે ને દીપ સર?
અરે ફૂલ મોજ આવે. મને તો તારા જ દાદા
તો વાંધો નહીં. શેના દાદા આવે કે તો ખરા? એટલે મારો જ છે, હું માજો થઈ હમ ખાવ.
નીચે રૂમાલ. અરે એમ નથી દાંત આવતા, દાંત એવા આવે તને ખબર નથી તું કે રૂમાલ છે ને વચ્ચે મારો જ છે, લોહી લીધો.
તો કેમ દાદા આવે? હા મારો જ છે ખરેખર. કાં જગ્યા રોકાઈ જા, જગ્યા જગ્યા આપડી હોય જાય, બેસી જવાય.
દાઢી એની આમ તો દાઢી આમાં કોઈની પાસે પુષ્પા જેવી દાઢી છે.
હાલો આગળ હાલો. તારા જેવી તારા જેવી કોઈ નથી. ઝુકેગા નહીં સાલા. આ ટકલાને પુષ્પાએ કીધું તું મારા માલનો એક કટકો હાથમાં આવે ને તો હું પાછી મજૂરી ચાલુ કરી દઈશ. ને સાહેબે બધો માલ પકડી લીધો. જશન મનાવે છે પણ એને ખબર નથી આ માલ બધો ડુપ્લિકેટ છે. હવે એને ખબર પડી આ માલ તો ડુપ્લિકેટ છે. હવે એને યાદ આવ્યું ઓલા ગાડા નીકળ્યા તો એ જ હતો માલ. તો એક ગાડું તો રહી ગયું, રહી નથી ગયું, જોવો હજી તો પિક્ચર બાકી છે.
हमारे पास पूरी बैलगाड़ी है।
मजदूरी करेगा मजदूरी।
પછી પુષ્પાએ કર્યું ભૂફ. હજી પુષ્પાનો માલ પહોંચ્યો નથી, આ ટકલો આવી ગયો દરિયા કાંઠે અને મારી પાણીમાં ડૂબ. આને શોખ છે કે માલ અહીંયા છે, પણ આનો શોખ સાચો છે, માલ ઇધર છે, પણ થોડુંક લેટ થઈ ગયું. જોઈ લ્યો, પુષ્પાના કામ આવા જોયો ભાઈ. આને બોટ વાહે કરી પણ ભેગું થયું નહીં. અને સીએમ બનાવ્યો ખરી હો. બાકી ક્યાં ગયો ફોટોગ્રાફર? ફોટો પાડ. હવે પાછું નવું આવ્યું, પુષ્પાની ભત્રીજીને કોક ઉપાડી ગયા. પછી પુષ્પા હાથ મારીએ કર્યું ગીર ગાંડું, આખું રાજ્ય ધુમાડા બંધ કરી દીધું.
ए, सब कान खोल के सुनो, उन कमीनों को एक घंटे का टाइम दिया है। तुम्हारे पास लड़की को ढूंढने के लिए आधा घंटा है।
અડધી કલાકનો ટાઈમ આપ્યો છે. કિડનેપ કરવાનું કોણ છે ખબર? વડાપ્રધાનના ભાઈનો છોકરો. બાપુ બાપુ, હવે ઝઘડો જાયમો. હવે પુષ્પાને ખબર પડી ગઈ કઈ જગ્યાએ છે. પછી પુષ્પા આવી ગયો એકલો સો કરોડ વાળું હેલિકોપ્ટર લઈને. આખા પિક્ચરમાં આપણે આ સીન જ ગમ્યો, નકરી નોટો ઉડે, ભલે ખોટી છે પણ સીન જોરદાર છે. પછી પુષ્પાને બાંધો, પુષ્પા સામે આવું કરે, હવે એનું ઘરે આઘું પડી જવાનું છે. અને ભાઈ પછી પુષ્પાનો મગજ ગયો. હવે તો એકેય જીવતો જાવ તો તમારા બાપમાં ફેર હોય. પિક્ચર જોવાની કેવી મજા આવી?
અરે ફૂલ મજા આવી ગઈ, પૈસા વસૂલ.
કયો સીન ગમ્યો?
સીન એમાં એવું છે બધાય, અરે ના, બધાય સીન મસ્ત જ હતા, એકેય ના ગમે એવો હતો જ.
પૈસા નોટ ઓલી ઉઠતી હતી. તને કયો ગમ્યો ભાઈ?
જોરદાર. ઈ આવે બધે મસ્ત, બધે મસ્તી ના જ હતા.
પિક્ચર તો જોરદાર તો મને ખબર, સીન કયો ગમ્યો?
ઓલું લાકડામાંથી કેવો ઓલો નીકળો.
લાકડા નીકળે, લાકડા નીકળે એ.
હા.
તને કયો ગમ્યો?
મને ફિલિંગ વાળો.
ફિલિંગ આવી. આ ભાઈ તો તૈયાર થઈ ગયા રેડી બાંધી બાંધીને.